તરફ વાત કરીએ આપણે આણંદની, તો આણંદ જિલ્લાના petlad taluka ના silvai ગામમાં એકતા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે સાતમો સમૂહ લગ્ન યોજાયો હતો અને જેમાં 45 નવયુગલોએ નિકાહની રસમ અદા કરી અને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. મુસ્લિમ સમાજના સમૂહ લગ્ન સમારોહમાં એકતા ચેરિટેબલ ટ્રસ્ટના મુતવલી મલંગભાઈએ મુસ્લિમ સમાજમાં લગ્નો અને પાછળ થતા ખોટા ખર્ચાઓ અટકે તેમજ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો પોતાના દીકરા દીકરીઓના લગ્ન સાદાઈથી કરી શકે તે માટે છેલ્લા 7 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરાતું હોય અને તેમજ દર વર્ષે 40થી 45 નવયુગલો નિકાહની રસમ અદા કરી અને સાંસારિક જીવનનો પ્રારંભ કરતા હોવાનું જણાવ્યું હતું. તેમજ દાતાઓના સહયોગથી સમૂહ લગ્નમાં નિકાહની રસમ અદા કરી અને સાંસારિક જીવનનો પ્રારંભ કરનાર નવ દંપતીઓને 80,000થી વધુ કિંમતની ઘરવખરીની ભેટ આપવામાં આવતી હોવાનું જણાવ્યું હતું.
જી, મારું નામ સિકંદરુદ્દીન સદરુદ્દીન છે અને હું ઉર્ફે મલંગના નામથી ઓળખાવું છું સાહેબ. અને પાછલા 15 વર્ષથી હું લગભગ હુસેની યંગ કમિટી મારી હતી અને પછી અત્યારે ekta charitable trust મેં રજીસ્ટર કરાયેલું છે અને એમાં 7 વર્ષથી હું સમૂહ લગ્ન હર વખતે હર વર્ષે હું 50 સમૂહ લગ્ન કરું છું અને ગરીબ માણસો, મધ્યમ વર્ગના માણસોને વધારે લાભ મળે અને છોડીઓને, ગરીબ છોડીઓને કોઈને થતું હોય સારું અને એના માટે અમે હર વર્ષે આયોજન કરીએ છીએ. તો બધા અત્યારે મારા સ્પોન્સર લોકો અને મારા સર્કલમાં લોકો જેટલા લોકો છે, દાનપેટે જેટલી રકમ મને આપે છે અને એનાથી આ કામને હું અંજામ આપું છું સાહેબ. અને અત્યારે મારી એકતા charitable trust મારી સાથે લગભગ 11ની કમિટી છે, એમાં બધા મારા એક્ટિવ છે બધા અને મારી સાથે મારા કમિટીના સાથે 50 લોકો જોડાયેલા છે અને એ 50 લોકો જોડાવાની સાથે મારું ગામ મારા માટે સાથ સહકાર આપે છે અને અમે ગામના લોકો સાથે મળીને અમે આ કામને અંજામ આપીએ છીએ અને એક સાથે અમે મળીને ગામ લોકો આ કામને અને ગરીબ લોકોને વધારેથી વધારે લાભ થાય એ રીતે આ આયોજન કરીએ છીએ સાહેબ.
કેટલા યુગલો આ વખતે નિકાહની રસમ?
આ વખતે સાહેબ 45 યુવા લોકો લગ્નમાં જોડાયેલા છે, યુવતીઓ યુવતાઓ બે જોડાયેલા છે અને હર વર્ષે લગભગ 45-50 હર વર્ષે એ રીતે આયોજન થતું આવે છે સાહેબ.
આ વખતે કેટલાની વસ્તુ આપવામાં આવી?
આ વખતે લગભગ મારા ગણતરીથી 75થી 80 હજારની મેં કીટ આપેલી છે અને હર વખતે 70, 80, 75 હજારની હું કીટ આપું છું સાહેબ. અને વધારેમાં વધારે જેટલા લોકો મારા સ્પોન્સર લોકો મને આપે અને વધારેથી વધારે હું છોડીઓને આપું, હું અને મારી કમિટી એ અપેક્ષા રાખીને અમે આ કામગીરી કરીએ છીએ સાહેબ.